જય માતાજી મિત્રો, હું છું સુનસનો ગોળો બંકોને. આજે આપણે જુઓ તમે, એક્શનમાં રોનકલાલે ઉઠાઈ લીધી હ. આજ તો આપણે રાઇફલનો ખાસો 107 જેવો રાઉન્ડ ચોથાલો ફેવર્યો હ. તો હજુ આજ તો રોનકલાલ એકલાને ઉપાડી હ. ખાલી એમને માલ આપણે સામાન બંધી લાવે એટલે એ ટ્રેનિંગમાં નાખતા હતા. ખાલી મુંડી જુઓ તમે એની. હવે આપણે શરૂમાં બિહાર દીધા હી અને મંદિર ચીડે રહ્યો હવે રંજીતભાઈને પેલા બી આગળ હી. અને હવે ચોથાલો ફરો, જુઓ તમે રાઇફલ ઠાઠું જુઓ તમે એનું. તો તમે વિડીયો જુઓ પણ લાઈક, શેર અને કોમેન્ટ કરતા નહીં. તો તમને એટલું કહેવું કે વિડીયો જોઈને લાઈક, શેર, કોમેન્ટ કરો, તો જેથી કરીને આપણે આવી હા લગી ચકા ફોલો જોઈ 1Kમાં, તો આપણે 1K પૂરા થઈ જઈએ માટે થોડા ફોલો ખૂટી, તો જેથી કરીને આપણે 1K subscriber થઈ જઈએ. એ માટે તમે લાઈક કરો, શેર કરો અને આગળ બતાવો તો થોડું અમને પણ ફાયદો રહે અને તમને પણ જોવાની બીજાની મજા આવે. તો આ જુઓ તમે રાઇફલ ચોથાલો ફરે. આ તો એકે પગે કળ મારે નહીં આપણે. તો જીરબન માર્યો રાઇફલના, જુઓ તમે. તો જીરબન સાથે ચોથાલો ફેરવાનો. તો જુઓ તમે એને ચોથાલો જુઓ, બહારનું ઠાઠું બાઠું જેવું મજબૂત રાખી રમે. પૂંછડું જુઓ એનું. આ તો આપણે સ્લો મોશન કર્યું એટલા માટે ખબર પડે પગ જેવા નાખે તમને. આ તમારા માટે સ્લો મોશન કર્યું કે તમને ખબર પડે કે રાઇફલ પગ જેવા નાખે. તો તમે જુઓ ખાલી પગ જેટલા મજબૂત નાખે. આગળના પગ જુઓ, પાછળના પગ જુઓ તમે. તો આ તો આપણે ખાસે રાઉન્ડ ફેરવા નહીં. તો જુઓ તમે. તો આ જુઓ ખાલી એના પગ જુઓ તમે.
રંજીતભાઈ બૂટ બૂટ પહેરી લાયા નહીં, પગ પીલવાની સંભાવના ખરી. તો તમે એની મુંડી જુઓ ખાલી, જેરબન માર્યો હતો એટલી ટાઈટ રાખીને રમે. તો એકલો આપણે એનો ચોથાલો ફેર્યો. આજ તો બીજી એક રમત નાખી નહીં, ચોથાલો અને એક્શનમાં લીધી ખાલી જ. ચમક જસુભા હાજર નહીં, જસુભા હાજર નહીં એટલે મજા આવે એવું હ નહીં. માણસો ઓછા હી, મજા તો આવે તો જસુભા ના હોય તોય પણ માણસો ઓછા હી એટલે આપણે વધારે પેલું કરીને નાગીન બાગીન લેવરાય તો બે સાઈડ બે માણસો રે એવા જોઈ તો માણસો ઓછા હી. જયદીપભાઈ ટ્રેક્ટર લઈને જાય એટલા માટે ને જસુભા હી બહાર, એટલા માટે આપણે બીજી એક્શન લેવરાય નહીં. બીજી એક્શનમાં તો માણસો જોવી. તો આપણે જોવા ચોથાલો ફેર્યો અને હજુ વજન સાથે એને એક્શનમાં લેવાની છે. અને ઊન તો કાયદેસર આપણે બૂમ પડાવવાની છે રાઇફલ હંગાત. કાયદેસર ઊન વરકોડા ચાલુ કરવાના છે દિવાળી પછી. તો ઓર્ડર બોર્ડર હોય તો કહેજો. આપણે રાઇફલના એ તો રાઇફલના ઓર્ડરનો ભાવ ને એ બધું તો આપણે રંજીતભાઈ જોડે વાત કરવી પડશે. તો કે બધું શીતલ સ્ટડ ફાર્મનું બધું કાર્ય રંજીતભાઈ જોડે. હા, તો એના માટે હા તમારે રંજીતભાઈને વાત કરવી પડશે, શું ભાવ રાઇફલ પર વરકોડો કરવાનો. તો એ રહ્યો આપણો ભાવ રંજીતભાઈ નક્કી કરશી. અને એને આપણે દિવાળી લેવાની હ. દિવાળી તો ફૂલ બાક્કા ચીકી બોલાવાની છે વરકોડા. અને એવું નહીં, વરકોડાના પણ બ્લોગ આવશે જ. તો જેવો અમને સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો. હજુ વરકોડાના બ્લોગ આવશે. વરકોડાના બ્લોગ તો વનથી પણ મજબૂત આવશે, કેમ કે તમને ખબર જ હોય કે વરકોડામાં કેવો માહોલ હોય. એટલે વરકોડાના બ્લોગ આવશે તો મજબૂત જ હશે, કેમ કે તમને ખબર જ છે કે આપણે વરકોડામાં કેવો માહોલ હોય છે. માહોલ ગરમ જ હોય વરકોડામાં. કોઈ બી વરકોડું હોય તો માહોલ ગરમના વ્લોગ આવશે આપણા વરકોડાના. તો જેવો આવા વ્લોગ જુઓ છો એ તો મને વિશ્વાસ કે એનાથી વધારે જોવા છે વરકોડાના વ્લોગ. પણ આમાં તમે થોડો સપોર્ટ કરજો. તમે વિડીયો જુઓ પણ લાઇક, શેર અને કોમેન્ટ કરતા નહીં. તો વિડીયો જોઈને તમે ત્યાં લાઇક, શેર અને કોમેન્ટ કરો તો આપણી આઈડી આગળ વધે થોડી. અને હજુ તો વરકોડાના વ્લોગ આવશે એટલે અમને તો વિશ્વાસ છે કે હજુ તો વરકોડાના વ્લોગમાં તો બૂમ પડવાની હ.
તો જુઓ તમે હાલ આપણે તમે વિચારો કે રાઇફલ હોય કરે આવું રમા તો એ તો આપણે ડીજે હશે, એટલે ડીજેમાં કેવું રમશે તમે વિચારો ખાલી. તો એરા એરા વ્લોગ આવશે એટલે મજા જ આવી જવાની છે. તો વરકોણાના વ્લોગ પણ જોતા જ રહેજો, જો આમાં જુઓ એવા ને એવા વરકોણામાં જોતા જ રહેજો તમે તાર. અને મને વિશ્વાસ કે તમે જુઓ છો તો જોતા જ રહેશો અને વરકોણાના પણ જોવો જ, એ તો મને વિશ્વાસ. જો આપણે એક્શનમાં ઉઠાઈ રાઇફલના વજન નાખીને જુઓ ખાલી તમે વજન સાથે રાઇફલને આપણે ઉઠાઈ લીધી એક્શનમાં. તો જુઓ તમે રોનકભાઈ ને રંજીતભાઈ આપણે હરખ મારી છે, ઓકળો જડતો નહોતો એટલા માટે એ હરખ એ ઓકળો જ કહેવાય. જુઓ હાલ જેરબંધ મારેલો હોય એટલે રોનકલાલ એટલી બધી લગમ ટાઈટ રાખતા નહીં, એટલે મુંડી થોડી નીચી પણ એ તો ચાલે, કેમ કે જેરબંધ મારેલો હોય એટલે એને બાપડીને લોહી બોહી ના આવે એટલા માટે આપણે એને બહુ હાલ એટલી બધી સ્ટેટ કરતા નહીં. તો જો આપણે એને રમાડી રહ્યા આવી રોનકભાઈ સદુભાઈ હું પમાવતા પમાવતા જઈ. તો આ જો હવે કર્યા એને આપણે સામાન બામાન છોડી દીધો હ. અને હવે મુનો અને રંજીતભાઈ બે જણા કુડીને મોટું સવરાવી રોનકલાલ આયા. તો જો એને આપણે મોટું મોટું બધું તોરાઈ દીધું. અને ગોમમાંથી આવ્યા પેલાં તો હવે આપણે એને બોધી કાઢી રાઇફલના અને આપણે આ વ્લોગ અહીંયા.